નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ચાર દી પછી પાછો વીડિયો લઈને. આમ જોવું જોઈએ મકાઈ કેવડી કેવડી છે, મારા જેવડી થઈ ગઈ છે, પણ હજી આમાં નીકળવાનું નામ નથી લેતી. કેમ કે આની અંદર આપણે ઓરિજિનલ ભેહુંનું સાણ પાયું છે અને જે એક ઓલું પીપળું રાખ્યું હોય એમાં પશુનું જે મળમૂત્ર હોય એ ભેગું કરી અને સેન્દ્રિય ખાતર તો નથી બનાવી શકતા, પણ જે સલરી કે ને એ સલરી બનાવીને આમાં પીવડાવી છે. આ મકાઈ થાય આઠ આઠ ફૂટની ઊંચી અને તોય પણ પડીએ નહીં, થોડીક પાખી વાવી છે. અને એ બધી જાણકારી આપણે પછી દેવું, એનો એક સ્પેશિયલ વીડિયો જ બનાવી નાખ્યો. પણ આજે તમારી માટે બેસ્ટમાં બેસ્ટ એક વીડિયો લઈને આવ્યો કે જે પાછળ મારી ધાણા દેખાય છે, ધાણાના ખેતર જેને હોય કે જેને ધાણાની જ વાવેતર કર્યું હોય એના માટે ખાસ કરીને વીડિયો છે. ધાણાના વાવેતરની અંદર ઘણાને ઊભું થતા, ઘણાને જાંબુડિયા છોડ થઈને વધતા નહીં હોય, ઘણાને પીળો સુકારો પણ આવ્યો હોય છે. હવે એ સ્ટેપ વયો ગયો, પણ મિત્રો હવે કેવો સ્ટેપ આવશે કે ધાણાની અંદર ઝાકળ આવશે અને જે એના ફૂલનું બંધારણ છે તે આપણે કહીએ કે દાણા બેસતા છે તો દાણા હાથ હાથ આઠ આઠ દાણા તો બેહવા જ જોઈએ, કોઈ જગ્યાએ વધારે પણ બેસતા હોય. આ એક ફૂમકાની અંદર મિત્રો કેટલા દાણા થવા જોઈએ ખબર છે? જો ત્રણ ને ત્રણ છ, આ એક ફૂમકાની અંદર છત્રીસથી ચાલીસ દાણા થાય તો એમ કહે કે બેઠક સારી છે આની ઉપર. અને આ રીતની કંઈક એનું કાર્યક્રમ હોય. તો મિત્રો એક ખરેખર જાણવા જેવી વસ્તુ છે કે તમે ધાણાના ખેતરમાં ચક્કર મારી અને ઘરે આવો એટલે તમને માખી વર્ગે છે. આનું રીઝન તમે જાણ્યું કે શું કરવા વર્ગે? ઘણા એમ કહે કે આની અંદર મોલો મસી કે ગળો આવી ગયો હોય તો એને લીધે પણ વળગતી હોય. એવો નહીં મિત્રો, આના તમે આ જે ફૂલ છે ને, આ સફેદ ફૂલ તમે ખાજો, મીઠા છે. મીઠા એટલે આપણે જાણે એમ કે આની અંદર ખાંડનો કે હાકરનો કણ હોય ને એ ટાઈપના તમને મીઠા લાગીએ, એટલે તો આને મધમાખી ચૂસી જાય છે. તો રહી વાત આપણે કે આની અંદર ઝાકળ આવે અને જે એના ફૂલ ખરી જતા હોય તો ફૂલને બચાવવા માટે એક મસ્ત ટોપિક લઈ આવ્યો છું. આગળ આપણે ઘણા ઘણા વિડીયોની અંદર જોયું પણ એ છે કે ઘણી બધી એવી વસ્તુ તમને છાંટવાની કહેતા હોય અને ઘણા વ્યક્તિ ખબર નથી તો સલ્ફર છાંટી દે. સલ્ફર છાંટવાથી થોડુંક ફૂલડા વધારે ખરતા હોય, ઝાકર જેવું પ્રમાણ હોય તો વધારે પડતું એની અંદર અમે ટેબુકાના જોલ અથવા તો હેક્ઝાકોના જોલ દસ ટકાથી પંદર ટકા કે પચીસ ટકા હોય એનો છંટકાવ કરી અને રોડવી લેતા. આ વર્ષે કંઈક નવું લઈ આવ્યા છે અહીં, એનું નામ છે ઇન્ડેક્સ. અને મિત્રો આ કોઈ કંપનીની જાહેરાત નથી, હું તો મારા શોખ ખાતર હું ટ્રાય કરતો હોઉં એટલે લઈ આવ્યો છું.
નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ છે અને નાગાર્જુન કંપનીનું મિત્રો તમારી વાડીમાં જીરું હોય તો નાગાર્જુન કંપનીનું સ્વીક આવે છે, ટ્રાઇસાયક્લાઝોલ પંચોતેર ટકા એની અંદર ઝેર આવે છે, એ તમે એકવાર વાપરજો. જો ગેલેલિયાને ઢીસુમ ના કરી દે તો મને કહેજો. આવું આવે છે, સ્પેશિયલ કાળી ચરમી માટેનું જ છે. ક્યું કે નાગાર્જુન કંપનીનું સ્વીક કરીને પાવડર આવશે પંચોતેર ટકા એ, તો ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકા આવે. તો આની આપણે ટકાવારી જાણીએ કે આની અંદર શું છે. માઇક્લોબુટાનિલ દસ ટકા ડબલ્યુપી સિસ્ટેમિક ફૂગ ફૂંગ ફૂંગ ફંગીસાઇડ. સિસ્ટમેટિક ફંગીસાઇડ એટલે કે જે આને સ્પર્શજન્ય ફૂગ હોય ને એનો નાશ કરશે. હવે આપણે આ કોથળીને છૂટાછેડા કરી દઈએ. અહીં આવી કેટલાની એ તો અલગ અલગ તાલુકા, અલગ અલગ જિલ્લામાં, અલગ અલગ એગ્રામાં અલગ અલગ ભાવ હોય. કેમ કે લગભગ પાંચસો ગ્રામનું પેકિંગ છે, સાડા આઠસોથી નવસો રૂપિયાની આડેગાળાની પ્રાઇઝ હશે. અમે તો બાકીમાં બૂસ મારી આવ્યા છે, હજી દીધા નથી ને એને પૂછ્યું નથી, ગામમાં જ એગ્રો છે એટલે. પણ એ ભાઈ મને ભલામણ કરી, એની ભલામણથી હું લઈ આવ્યો છું. નકર અમે ધાણાની અંદર ખરેખર સફેદ છારો અને જે ધોરી ફૂંગ આપણે કહીએ છીએ જે સિસ્ટમેટિક ફૂગીનાશક, એમાં સફેદ છારો જે આવે ને સફેદ છારા માટે અમે વધારેમાં વધારે હેક્ઝાકોનાઝોલ જે ટાટા રાલીઝનું આવે ને એ જ અમે છાંટી. તો આજુ વખતે કંઈક આ અલગ ટ્રાય કરી છે અને એવું લાગે છે કે અત્યારે તો બધું કમ્પ્લીટ ફૂલની આ બેઠક થઈ છે. અને આની અંદર હવે જ્યારે ઝાકળ આવે અને હું ફૂલ કેવા ખરે ને આ પછી હું એનો વીડિયો અલગથી બનાવીશ. પણ આજે આપણે જે દવા છાંટી હતી અને જે પ્રયોગ કર્યો હતો એ પ્રયોગમાં કઈ દવા વાપરી હતી આ તમારી નજર સામેનો ખેલ છે એટલે તમને બતાડી દઈ. અને મિત્રો ધાણાનો લગભગ વલ કઈડહમો થતો હોય, એથી ઊંચો થતો હોય, પણ ખરેખર વધારે વલ નકામો છે. આને અમે પાણી ત્રણ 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 દઈ દઈ અને ચોથું પાણી બાપા વારે છે. અને હું એ વીડિયો બનાવવા આવતો રહ્યો. યોગ્ય જ ના કહેવાય, પણ હમણાં કેદીનો વીડિયો નાખ્યો નહોતો એટલે મારે વીડિયો બનાવવા આવવું પડ્યું. અને વધારે વલ થવા નથી દીધો, છતાંય પણ જમીનની અંદર દેશી ખાતરની તાકાત છે ને એટલે ઉપાડી જ લીધા. આની અંદર રાસાયણિક ખાતરનો એક કણ નાખેલો નથી, એક કણ એટલે એક કણ નાખેલો નથી. એનું કારણ છે કે રાસાયણિક ખાતર દેશી ખાતરના ડબ્બા જેવું ભરી દીધું છે ખેતરને, એટલે રાસાયણિક ખાતરની જરૂર પણ નથી રહેતી. અને જરૂર પડે ને થોડું ઘણું નાખો તો એમાં એ કંઈ નાખ્યું ના કહેવાય, પણ અમે એટલું બધું નાખી દઈએ દેશી ખાતર એટલે નથી રાસાયણિક ખાતર નાખવાની જરૂર પડતી. અને આજે એક ભાઈ અમારી ઉર્વિશાને હું નવોદયની પરીક્ષા દેવા લઈ ગયો હતો જામખંભાળિયા, ત્યાં એક ભંડારિયા ગામના ભાઈ મળ્યા હતા. એની મને વાત કરી કે માલદેવભાઈ જે તમે જીરાની માહિતી આપો એ ઉપર અમે જીરું કર્યું છે અને જીરું છે પાસઠ દિવસનું ટોપના ગોલા જેવું છે, પણ એક વસ્તુની ખામી છે કે જ્યાં ખાતર નથી ને ન્યાય બગાડ બેહે છે, ખાતરવાળું છે ને જરાય પણ હુકારો નથી.
તો મિત્રો, આપણે મેં તમને જે બતાવ્યું ને એ ઇન્ડેક્સ ધાણાની અંદર હવે કેવો ફાયદો કરે એ તો હું તમને આગળ નહીં કહી શકું, પણ લગભગ એગ્રાવાળો આગલે વર્ષે કોઈને આપ્યું હોય ને ટ્રાય કરી હશે અને મેં એને કીધું કે હેવીમાં હેવી ફુવારો લેવો હોય એટલે સારામાં સારું કન્ટેન્ટ આપજે, એટલે એને મને આપ્યું, એટલે એને તો વિશ્વાસ હશે કે કમ્પ્લીટલી સારામાં સારું કામ કરે એટલે જ એ લોકોએ આપ્યું છે. અને આગળ તમને જરાક અમારા ધાણા બતાવું નજીકથી અને કેમેરાની નજીક લઈને, એટલે શાંતિથી આપણે જોવા મળે. અને મને ખબર છે આથી હરહ જ હશે તમારા બધાના ધાણા, પણ તોય મારો તો ધંધો હે વીડિયો બનાવવાનો, એટલે હું તમને એને વીડિયો બનાવી બનાવી અને દેખાડ્યા રાખું. અને કાલે મિત્રો મારે મારી ગાડી લઈ અને જાનમાં જવાનું છે, એટલે કાલે કદાચ વીડિયો આવે કે ના આવે, હું બહુ જાનનું અથવા તો બહાર ક્યાંય ગયો હોય એના બધાના વીડિયો ઓછા મૂકું છું, એટલે લગભગ વીડિયો આવશે તો એ જો વહેલો આવતો રહે જાન પરણાવીને તો ખેતીવાડીનો કોઈક મૂકી, જીરા અથવા ધાણાનો અથવા પશુપાલનનો. પણ આજે ઘણા દિવસોથી વીડિયો મૂક્યો નહોતો એટલે મને એમ થયું કે મૂકી દઉં અને આખી વાડીની તમને સફેરા ઘણી કરાવી દઉં. જો આ ડ્રોન હમું જો ઉડે દેખાય દેખાય. મિત્રો જોઈને ડ્રોનથી આખી વાડી તમને દેખાડી દીધી, કેમ કે પી ગયા હે ને ધાણા એટલે આખી ચક્કર મારા જ લગાવે એમ નથી. ડ્રોન રાખ્યું હોય તો હું કાંઈ આવે. ધવલને મેં કીધું સોયડીને અહીંથી રિમાન્ડ ને વારી બધું લઈ આવે. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. જે પણ માહિતી જોતી હોય એની કોમેન્ટ અવશ્ય કરજો અને કંઈ જરૂર ના હોય તો જય દ્વારકાધીશ અવશ્ય થઈ જાય. જય.